હલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર 9 તરફ આપણે આગળ વધીએ. મોરુલા એ વિકાસ પામતો તબક્કો છે જે કોની કોની વચ્ચે હોય? હવે જો ભાઈ, આ હતું ફલિતાંડ, આ જે છે એ ફલિતાંડ છે, બરાબર? Yes sir. ફલિતાંડમાંથી બને છે પછી મોરુલા. મોરુલાની અંદરથી બનશે ગર્ભકોષ્ઠ કોથળી, બરાબર? ચલો, હવે આની અંદર તમે જો કોની વચ્ચેનો તબક્કો કહેવાય, તો આપણને ખબર છે ફલિતાંડ અને ગર્ભકોષ્ઠ કોથળી. હવે ગર્ભ સ્થાપન પ્રસૂતિ વચ્ચેનું, ભાઈ એ તો બાળક આવે ગર્ભ સ્થાપન પ્રસૂતિ વચ્ચે, ક્લિયર? એ નહીં, ગર્ભ સ્થાપન પછી તો હોય જ નહીં. ગર્ભ સ્થાપન મોરુલા ગર્ભ સ્થાપન પહેલા બની હોય છે. ગર્ભકોષ્ઠ કોથળી અને ગેસ્ટ્રુલા, આપણને તો મોરુલા પૂછ્યું છે અને ગર્ભકોષ્ઠ કોથળી પહેલાનો અવસ્થા છે, ગેસ્ટ્રુલા વચ્ચે નહીં, કારણ કે આના પછી ગેસ્ટ્રુલા આવે, બરાબર? એટલે એ પણ નહીં. ફલિતાંડ અને ગર્ભકોષ્ઠ કોથળી, યસ, ફલિતાંડ અને ગર્ભકોષ્ઠ કોથળી વચ્ચેનો તબક્કો થાય, ઓપ્શન ડી આવશે. ક્લિયર?